મજેદાર ઉખાણા. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય, તોય એનું પેટ ન ભરાય. તેનો જવાબ છે ઘંટી. આમ તો નીચી નજરે ચાલે, રિસાય ત્યારે પગ પછાડે, લોકોનો એ ભાર વેંઢારે, તોય કોઈ સારો ન માને. તેનો જવાબ છે ગધેડો. વન વગડે વસ્તી વગર ઉગી નીકળે, સફેદ ને જાંબલી રંગે સોહાતો, એના ફૂલની માળા પહેરી હનુમાનજી મલકાતા. આંકડો. સૂરજ સામે મન ભરીને જોયા કરે, સૂવે ડાળીમાં, સાંજ પડે થાકી જઈને. તેનો જવાબ છે સૂર્યમુખી. ધોળું ખેતરને કાળા ચણા, હાથે વાવ્યા ને મોંએ લણ્યા. અને તેનો જવાબ છે અક્ષર. બેનીના માથેથી મોતી ભર્યો થાળ વધાવ્યો રે, થાળ ફરતો જાય પણ મોતી તેમાંથી એક પણ ન પડે. તારા. સુવાની એ વસ્તુ છે પણ શાકભાજીવાળો વેચે નહીં. ભાવ તો વધારે છે નહીં, પણ ભારમાં એ ભારી છે. તેનો જવાબ છે ખાટલો. જેમ જેમ સેવા કરતો જાઉં છું તેમ તેમ મારું કદ ઘટતું જાય છે. રંગબેરંગી મારો સ્વભાવ હોવા છતાં પાણી સાથે મળી જાઉં છું.
તેનો જવાબ છે સાબુ. પાંચ પાડોશી અને વચમાં અગાશી, બોલો તે શું છે? વિચારો. તે છે હથેળી. વાંચવા અને લખવા બંનેમાં કામ લાગે છે. કાગળ નહીં, કલમ નહીં, બોલો શું છે મારું નામ? જણાવો. તેનું નામ છે ચશ્મા. જાંબુ ખીલે એક ફૂલ, થાય અંધારું ડૂલ. બોલો તે વસ્તુ કઈ? તે છે દીવો. શાકભાજીમાં હું છું સૌથી કડવો, ગુણ મારા અપાર, રોગોને હું ઝટથી કાપું, મારું નામ બતાવો ચતુર સુજાણ. તેનું નામ છે કારેલા. આવા અવનવા ઉખાણા જો તમે વધુ સાંભળવા માંગતા હોય તો કોમેન્ટ ખાસ કરજો અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.